વર્તમાન સમયમાં ગુજરાત રાજ્યમાં ખૂબ સમૃદ્ધિ વધી અને એના કારણે પ્રસંગોમાં, હોટલોમાં જઈએ ત્યારે આપણે બધા જ લોકો એક સામૂહિક મૂર્ખતાનું પ્રદર્શન કરવા લાગ્યા. તે મૂર્ખતા એટલે જમ્યા બાદ આઈસ્ક્રીમ ખાવાનું ચલણ. જમ્યા બાદ આઈસ્ક્રીમ ખાવાનું એક સ્ટેટસ સિમ્બલ જેવી પરંપરા ઊભી થઈ છે. આ પ્રદર્શન બધા જ લોકો કરી રહ્યા છે. હવે તમે સમજો, કોઈ લગ્ન પ્રસંગમાં જાઓ છો, શરૂઆત સૂપથી થાય છે. 80 ડિગ્રીનું તમે સૂપ ખાવ છો, પછી તમે વિવિધ પ્રકારની વાનગીઓ ખાવ છો, તેની અંદર ફરસાણ હશે, તમે પંજાબી વિવિધ શાક ખાશો, ડિલાઇટ હશે, સીતાફળ રબડી હશે કે જે દૂધ અને દૂધથી બનેલી વાનગી હશે. પછી તમે બાદ મીઠાઈઓ ખાશો કે તેની અંદર લોટ હશે, ઘી હશે અથવા તો તેલ હશે, ખાંડ હશે અથવા તો ગોળ હશે. આ બધી વસ્તુનું કોમ્બિનેશન થાય તે પચવામાં પેટને ખૂબ તકલીફ પડતી હોય ત્યારે વળતામાં ઘી હોમવા જેવી દુર્ઘટના આપણે કરીએ છીએ કે જમ્યા બાદ આપણે આઈસ્ક્રીમ ખાઈએ છીએ. હવે શરીર બિચારું 80 ડિગ્રી ટેમ્પરેચરના સૂપને ઠંડુ કરીને 37 ડિગ્રી ઉપર લાવવા માટે પ્રયત્ન કરે કે પછી માઇનસ ડિગ્રી વાળા આઈસ્ક્રીમને ફરી ગરમ કરીને 37 ડિગ્રી લાવવા માટે પ્રયત્ન કરે. આ બધા સમસ્યાઓની અંદર પેટનું સત્યાનાશ નોતરે છે. ચાંદલો લખાવ્યો છે એટલે વસૂલ તો કરવું જ પડશે, પરંતુ વાનગી પરાઈ છે, પેટ થોડું તમારું પરાઈ છે. તો તમામ લોકોને વિનંતી કે આવી સામૂહિક મૂર્ખતા ન કરીએ. જમ્યા બાદ આઈસ્ક્રીમ ખાવાની આ પરંપરા જે છે એ અનેક બીમારી સર્જે છે, આપણે ક્યારેય ભૂલવું જોઈએ નહીં.